હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 3 વિષય પર્યાવરણ એટલે કે આસપાસનું વાર્ષિક પરીક્ષાનું જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિનું પેપરનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, કારણ કે આપણે દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો તૈયાર કરેલા છે, તેમજ એની પીડીએફ તૈયાર કરેલી છે, જે તમને ખૂબ જ ઉપયોગી થશે અને ક્યાંથી મળશે એ હું તમને આગળ જણાવું. તો લઈએ પ્રશ્ન એક અ. નીચેના પ્રશ્નોના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી તેનો ક્રમ બોક્સમાં લખવાનો છે. જેમ કે પેલું, નીચેના પૈકી વનસ્પતિમાંથી શું મળતું નથી? તો મધ, કારણ કે મધ મધમાખીમાંથી મળે, મધમાખી છે એ પ્રાણી છે એટલે ડ લખવાનું થશે. બીજું, ઘર બનાવવામાં નીચેનામાંથી શાનો ઉપયોગ થતો નથી? બ, ચામડું. ત્રીજું, ઘાસ છાજમાંથી બનાવેલા ઘરને શું કહેવાય મિત્રો? ઝૂંપડી, ક. નીચેના પૈકી શું અલગ પડે છે? તો જો ગાય, ભેંસ, બકરી દૂધ આપે, બળદ છે એ તો બળદ ગાડું ખેંચે, બરોબર, ભારવાહક તરીકે, તો અ આવશે. બ, યોગ્ય શબ્દ વડે નીચે આપેલી ખાલી જગ્યા પૂરો. સ્પર્શ દ્વારા વંચાતી લિપિને બ્રેલ લિપિ કહે છે. ટપાલ ટિકિટ પોસ્ટ ઓફિસમાંથી મળે છે. આપણા તાલુકામાં જોવાલાયક સ્થળ અક્ષર મંદિર છે. તમે તમારી રીતે લખી શકો છો. કોઈ પણ શિવજીનું મંદિર લખી નાખો કે સ્વામિનારાયણનું મંદિર લખી નાખો કે વૈષ્ણવનું મંદિર લખી નાખો, કંઈ પણ એકાદું લખી નાખો ચાલે. આપણા દેશની રાષ્ટ્રીય રમત હોકી છે. પ્રશ્ન બે અ, સાચા વિધાનની સામે ખરું અને ખોટા વિધાનની સામે ચોકડીની નિશાની કરો. પહેલું, પથ્થર અને ઈંટ વડે તંબુ બનાવવામાં આવે છે, ખોટું. ચેસ રમવા માટે બે થી વધારે વ્યક્તિની જરૂર પડતી નથી, ખરું, બે વ્યક્તિ ચાલી જાય. કુટુંબમાં ઘરના વડીલો જ કામ કરે છે, ખોટું, નાના બાળકો પણ સાથે કામ કરે. પાણીનો મુખ્ય સ્ત્રોત વરસાદ છે, ખરું. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે આ બધા જ વિડીયો પીડીએફ જોવું હોય તો આપણી એપ્લિકેશન છે, જેમાં બે લાખ પંચાવન હજારથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો એનો ઉપયોગ કરે છે. તો તમારા માતા પિતાની મદદથી, કોઈ ભણેલ ગણેલ વ્યક્તિની મદદથી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર છે કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરી શકો છો, બરાબર, ત્યાં જઈને ડાઉનલોડ કરો, તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખશો એટલે પેડ કોર્સમાં તમને કોર્સ મળશે. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર, ત્રણથી બારમાં જશો એટલે તમારા ધોરણમાં જાઓ અને તમારે બીજા વિડીયો જોવા હોય તો બીજા વિડીયો, અથવા આવતા વર્ષે ચોથા ધોરણમાં તમને તમને ઉપયોગી થશે. વિષયમાં જવાનું એટલે તમને પાઠની સમજૂતી તેમજ એના અન્ય આસપાસના વિડીયો જિલ્લાના મળશે, બરાબર, જેથી તમને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થઈ શકશે.
બ, મને ઓળખી મારું નામ લખો. મારું કામ માટીના વાસણ બનાવવાનું છે, કુંભાર. હું ઊન આપું છું, ઘેટું. મની ઓર્ડર કરવા માટે લોકો મારે ત્યાં આવે છે, પોસ્ટ ઓફિસ. હું ઘણા બધા માળ ધરાવતું મકાન છું, બહુમાળી મકાન અથવા ઇમારત. હવે શિક્ષક મિત્રોને ખાસ વિનંતી છે એક કે તમારી શાળામાં કોઈ પણ પેપર લેવાય તો એને વ્યવસ્થિત ફોટા પાડી એટલે કે પીડીએફ બનાવી આપણો જે અહીંયા વોટ્સએપ નંબર આપવામાં આવ્યો છે કે નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ, આ નંબર ઉપર મોકલવા વિનંતી, જેથી આપણે આવા સોલ્યુશન કરીને મૂકી શકાય. પ્રશ્ન ત્રણ અ, નીચેનાનું ઘરમાં જોવા મળતા અને ઘરમાં ન જોવા મળતા જીવજંતુઓ પ્રાણીઓનું વર્ગીકરણ કરો. ચલો, ઘરમાં જોવા મળતા વંદો, ગરોળી, માંકડ, કરોળિયો પણ ઘરમાં હોય. ઘરમાં ન જોવા મળતા મધમાખી, હરણ, મોર, પતંગ, યુ. ચલો બ, નીચે આપેલા નકશાનું અવલોકન કરીને આપેલ પ્રશ્નોના તમારે શું આપવાના છે? જવાબ. તો વિદ્યાર્થી મિત્રો, આ ઉત્તર દિશા છે, આ પૂર્વ થશે, આ પશ્ચિમ. જો ઉત્તર હોય તો નીચે દક્ષિણ હોય, બરાબર? પણ જમણી બાજુ પૂર્વ, ડાબી બાજુ પશ્ચિમ, એટલે ખાસ ધ્યાન રાખવાનું છે. ટપાલ કચેરીની જમણી બાજુએ શું આવેલું છે? ટપાલ કચેરીની જમણી બાજુએ બગીચો આવેલો છે. જો ટપાલ કચેરી છે એની જમણી બાજુ થાય તો બગીચો છે. હા. કુવાથી બસ સ્ટેશન કઈ તરફ આવેલું છે? તો કુવાથી બસ સ્ટેશન ડાબી તરફ આવેલું છે, અથવા તો કઈ દિશા થાય? પશ્ચિમ દિશામાં. ટપાલ કચેરીની નીચેની બાજુએ નકશામાં શું આવેલું છે? તો ટપાલ કચેરીની નીચેની બાજુ આમ તો કૂવો છે, જો છે ને? હા, ટપાલ કચેરી નીચેની બાજુ નકશામાં શું છે? કૂવો છે, અથવા તો ઘર કે પાકા મકાન, પણ આપણે કૂવો લખશું પેલા એ છે, બરાબર? ત્યાર પછી બસ સ્ટેશનની ઉપરની બાજુએ શું આવેલું છે? બસ સ્ટેશનની ઉપરની બાજુએ હોસ્પિટલ આવેલી. જો આ બસ સ્ટેશન છે એની ઉપરની બાજુ શું છે? હોસ્પિટલ છે. તો આ રીતે તમે લખી શકો છો. પ્રશ્ન ચાર, માગ્યા મુજબ જવાબ આપો. પેલું, તમે જોયેલા માટીના ચાર વાસણોના નામ લખો. ઘડો, રમકડા માટીના, કોડિયા, દીવડા, કુંજા, કુલડી વગેરે. તમે જોયેલા ચાર પક્ષીના નામ: ચકલી, મોર, કબૂતર, કોયલ, કાગડો. ચલો જોડકા જોડો. પપ્પાના નાના ભાઈ તો એને કાકા કહેવાય આમાંથી જોઈને. મમ્મીની બહેન માસી. માથા ઉપર પહેરાય પાઘડી. ગામડાઓનો સમૂહ તાલુકો. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના જવાબ ત્રણ ચાર વાક્યોમાં લખો. પેલું, ઘડપણમાં લોકો કેવા પ્રકારની મુશ્કેલી અનુભવે છે? તો ઘડપણમાં લોકોને પોચી વસ્તુ સિવાય જમી શકતા નથી, ઝડપથી ચાલી કે દોડી શકતા નથી, પગથિયા ચડવામાં મુશ્કેલી અનુભવે છે, ચાલવા માટે લાકડીનો સહારો લેવો પડે છે, સાંભળવામાં તકલીફ પડે છે, બરાબર, દોડી શકતા નથી વગેરે તમે લખી શકો.
કોઈ પણ પ્રકારના સાધનોની મદદ વિના રમી શકાતી કોઈ પણ ચાર રમતોના નામ લખો. લંગડી, ઘર ઘર, ટીચર ટીચર, ખોખો, સંતા કુકડી, કબડ્ડી, સતોડિયું વગેરે રમતો રમી શકાય. આ સિવાય તમને આવડતું હોય તમે પણ લખી શકો. પ્રશ્ન પાંચ બ, નીચેના ચિત્રનું અવલોકન કરી તેના વિશે ચાર પાંચ વાક્ય લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા નળ છે, એમાંથી ટીપે ટીપે પાણી પડી રહ્યું છે. બીજા ચિત્રમાં ભાઈ બ્રશ કરે છે, નળ શું છે? ચાલુ છે. જુઓ તો લખીએ ચિત્ર એક, ચિત્ર બે. ચિત્ર એકમાં ટપકતા નળને રિપેર કરાવવો જોઈએ, નહીતર ટીપે ટીપે ઘણું પાણી વ્યય પામે, જે આપણને ઉપયોગમાં આવતું નથી. ચિત્ર બેમાં બ્રશ કરતી વખતે નળ બંધ રાખવો જોઈએ, એટલે કે જરૂર ન હોય ત્યારે પાણીનો નળ બંધ રાખવો જોઈએ, કારણ કે નળ ચાલુ રાખવાથી કેટલોય મીઠા પાણીનો બગાડ થાય છે, જેથી પાણીનો વ્યય થાય છે અને આપણે તેને બીજી વાર ઉપયોગમાં લઈ શકતા નથી. બરાબર? તો આ એક પ્રકારની કુટેવ કહેવાય. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારે બીજા વિષયના વિડીયો, મીન્સ કે બીજા પેપરો જોવા હોય જિલ્લાના, તો તમને ક્યાંથી મળશે? તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળી જશે. બરાબર? તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. બધાને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય શુભકામનાઓ. All the best. અસ્તુ. જય હિન્દ, જય ભારત.